શું નામ છે તમારું?
પટેલ એરિક.
શું બનાવ્યું છે?
મેં આજે એક ચકડોળ બનાવી છે.
બરાબર. કઈ રીતે વર્કિંગ કરે છે અને તમને આનો આઈડિયા, મતલબ કે તમે કોઈ મેળામાં જોયું હશે, એના ઉપર તમને આ આઈડિયા આવ્યો છે, એટલે તમે કઈ
હા, મને ચકડોળ બહુ જ ગમે છે, તેથી મને આ દિમાગમાં આવી રીતે આઈડિયા આવ્યો. તે મારા પપ્પાએ મને હેલ્પ કરી અને આવી રીતે અમે બનાવ્યું.
હમ હમ મતલબ કે બનાવવામાં હાથ તો તમારો જ છે ને મેઇન?
હા.
આઈડિયા બધું જ તમે તમારી રીતે બનાવી છે અને તમારા પપ્પા આમાં તમને હેલ્પ કરી છે.
હા. હા.
કઈ રીતે વર્કિંગ કરે છે, કઈ રીતે આનું તમે ઇન્સ્ટ્રુમેન્ટ જે છે, મતલબ કે કઈ રીતે આનું વાયરિંગ કર્યું છે તે?
આ આયરું ઇલેક્ટ્રિક બોક્સ, આના અંદર બેટરી મૂકીને વાયર કનેક્ટ કરીને આ સ્વિચને કનેક્ટ કરીને અહીંયાથી હોલ પાડીને આ ચકડોળ.
બરાબર. હમ. બધું અંડર વાયરિંગ જ છે.
હા.
અને આમાં તમારે જે બેટરી છે એને રિચાર્જેબલ કરવાનો કોઈ ઓપ્શન છે ખરા?
ના,
મતલબ કે એકવાર બેટરી આની પતી જાય છે પછી તમે એને, એટલે મતલબ કે બેટરી એકલી જ ચેન્જ થાય છે કે એની અંદર વાયરિંગ આખું ચેન્જ કરવું પડે?
પછી આ આખું ખોલવું જ પડે. બેટરી એકલી ચેન્જ થાય.
હવે આને મતલબ કે આ જે ચગડોળ છે એને ભમાવવા માટે
ભમાવા માટે આયરે સ્વિચ દબાવવાની.
કઈ રીતે વર્ક કરે છે બતાવો તો. તો જુઓ મિત્રો, તમે જોઈ શકો છો આ નાનકડું બાળક એરિક પટેલ, જે હાલ સિદ્ધપુર કુંવારાનો છે અને તેણે ખૂબ જ સરસ રીતે આ જે છે વાયરિંગ છે તે એક ચકડોળ, આપણે આમ કેવું હોય છે, ચકડોળ કઈ રીતે વર્ક કરતું હોય છે એની આખી પ્રોસેસ એને માણી છે અને પછી બનાવી છે. ખૂબ જ સરસ કામ કહેવાય, ખૂબ જ અદ્ભુત આ વસ્તુ બનાવી છે. હવે આપણે એમની બાજુથી જાણીશું કે આની અંદર તમને આમ એપ્રોક્સિમેટલી કેટલો ખર્ચો આવ્યો છે?
0 રૂપીસ.
બધું જાતે જ મોડિફાઈ કર્યું છે ઘરે?
હા, ખાલી બેટરી લાવવાની બસ.
મતલબ કે બધું જે પૂઠા છે વેસ્ટમાંથી બેસ્ટ કરવાનો તમે ટ્રાય કર્યો છે.
ખાલી 25 રૂપિયા બેટરીની લાવ્યા બસ.
બરાબર છે. આપણે તમને આખું જે ચકડોળ એમણે બનાવી છે તે આખું ચકડોળ બતાવવાનો ટ્રાય કરીશું. એક બીજા એંગલથી તેઓ આ ચકડોળને ફેરવશે અને આપણે જોઈશું. દોસ્તો, ખૂબ જ સરસ, અદ્ભુત, અવિશ્વસનીય કામ કર્યું છે. આમ તો શું છે કે આ ચકડોળ જે છે તે હજુ સુધી માર્કેટમાં ટોય ફોર્મેટમાં પણ જોવા નથી મળ્યા કે આવા જે ચકડોળ હોય છે બની શકે છે, પરંતુ એક નાનકડો જે છોકરો છે તેની જે વિજ્ઞાન પ્રત્યેની જે રમત ગમતમાં તેણે જે ચકડોળ બનાવ્યું છે, ખૂબ જ સરસ અદ્ભુત કામ કર્યું છે. આવા અનેક વીડિયો જોવા માટે પટેલ એરિકના તમે આપણા પેજ સાથે જોડાવો અને આવા તેમને ઘણા બધા ઇન્સ્ટ્રુમેન્ટ અને ઘણી બધી વસ્તુ બનાવી છે તે આપણે વન બાય વન આપણા પેજમાં નાખતા રહીશું.